સેલવાસના દાંડુલ ફળિયામાં બે અજાણ્યા શખ્સો ફાયરિંગ કરી ફરાર. વેપારીને સારવાર માટે ખસેડાયો. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસના દાંડુલ ફળિયા રાત્રે 12 વાગ્યાની આસપાસ આમલી મેરીગોલ્ડ હોસ્પિટલની સામે મોબાઈલની દુકાન ચલાવતા અને મૂળ બિહારના રહેવાસી આનંદ શેઠ એક અજાણ્યા વ્યક્તિએ તેમના પર ગોળી મારીને તેમને ઘાયલ કર્યા હતા. આ આનંદ શેઠ ખાતે આવેલી મોબાઈલની દુકાન બંધ કરીને રાત્રે 11 વાગ્યાની આસપાસ સાયલી પ્રધાનમંત્રી આવાસ યોજના સ્થિત પોતાના ઘરે જવા નીકળ્યા હતા. દાંડુલ ફળિયા ચાર રસ્તા ખાતે આવેલી એક દુકાન પાસે ઉભેલા અજાણ્યા ઈસમોએ મોબાઈલના વેપારી પર જીવલેણ હુમલો કર્યો હતો, જે બાદ તે જ દુકાનમાં કોઈ અજાણ્યા ઈસમોએ 2 રાઉન્ડ ફાયરિંગ કરી જીવલેણ હુમલો કર્યો. વેપારીને એક ગોળી તેના ખભા પર અને બીજી ગોળી પેટમાં વાગી હતી. ફાયરિંગ કરી બંને હુમલાખોર આરોપીઓ ભાગી છૂટ્યા હતા. સ્થાનિક લોકો અને રાહદારીઓને જાણ થતાં સ્થાનિક લોકો તાત્કાલિક ઈજાગ્રસ્ત મોબાઈલના વેપારીની મદદે દોડી આવ્યા. સ્થાનિક લોકોએ 108ની ટીમની મદદ લઈને ઈજાગ્રસ્ત મોબાઈલના વેપારીને તાત્કાલિક સેલવાસની વિનોબા ભાવે સિવિલ ખસેડ્યા હતા. મોબાઈલના વેપારીને વિનોબા ભાવે સિવિલના હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં મોબાઈલના વેપારીની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ સેલવાસ પોલીસ અને મોબાઈલના વેપારીના પરિવારને તેના સભ્યોને થતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. સેલવાસ પોલીસની ટીમે એફઆઈઆર નોંધી આગળની તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળ અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી સ્થાનિક લોકોના નિવેદન મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
लड़के का नाम आनंद सेठ है और मैं बिहार का रहने वाला हूँ और मैं यहाँ कम से कम 25 साल से रह रहा हूँ। और मेरा लड़का मेरी गोल्ड के सामने सोनी मोबाइल का दुकान है, वो दुकान चलाता है। और रात को ये आपको 11 11:30 बजे की बात है।
कितना बजे घटना हुआ?
वो जा रहा था दुकान बंद करके, तो वो जो दांडुल फरिया चार रास्ता है वहीं पर उस पर गोली चलाया गया।
तो आप कैसे लेके आए?
मैं ऐसा हुआ कि मैं पूछा, मैं घर पर अपने रूम पर था, प्रधानमंत्री आवास में रहता हूँ, तो मैं पूछा आनंद लेट हो रही है, क्यों नहीं आ रहे हो? तो बोला पापा आ गया। तो 5 मिनट के 10 मिनट के बाद मैं फिर फोन भी मैं किया, तो मैं बोला कि आनंद क्या हुआ? तो बोलता है पापा मेरे को गोली मार दिए। तो मैं वहाँ से चार बताया चार रास्ता पर मैं वहाँ से बाइक लिया और मेरे साथ एक मेरा साढ़ू का लड़का है वो आया और क्या किया कि देखिए कि बाइक वहीं पर खड़ी है और अंदर में वो इसी तरह से खून से लथपथ पड़ा हुआ है, मोबाइल वहीं पर उसका गिरा हुआ था। तो हम लोग फिर क्या किया कि वो एम्बुलेंस वाले को फ़ोन किए तो बोले गुजरात में लगी है, मैं ट्रांसफ़र कर रहा हूँ वहाँ पर दादरा नगर हवेली में। तब तक हम लोग देखे कि वो परेशान हो रहा है, तो हम लोग बाइक पर उसको बीच में बिठा लिए और उसी पर मतलब लेकर हम लोग चले आए।
कहाँ कहाँ गोली लगा?
गोली यहाँ लगा है ना, राइट साइड में यहाँ लगा है और फिर यहाँ लगा है ना, हो पार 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 करके
आप मिल के आए, क्या बताया डॉक्टर ने? आप मिल के आए, डॉक्टर ने क्या बताया?
तो अभी तो डॉक्टर से मैं नहीं मिला, लेकिन लड़का से मिलकर आ रहा हूँ।
क्या बोले?
तो लड़का बोला कि मैं पापा ठीक हूँ, है ना?
हाँ।
ऐसा बोला।
आपको कोई डाउट है किसी का ऊपर क्या है?
नहीं, अभी तो मैं कुछ नहीं कर सकता सर इसके बारे में।
पुलिस कार्रवाई कर रही है।